ઉના ગીર ગઢડા રોડ પર આવેલા નિગમના અનાજના ગોડાઉન મેનેજરની બેદરકારી સામે આવી છે. જે ગોડાઉનમાં લાખો બાળકો અને લાખો પરિવારનું અનાજ સાચવવામાં આવે છે, એ ગોડાઉનમાં દેખરેખના અભાવે ચોખ્ખા અનાજ સાથે સડેલા અનાજનો જથ્થો પણ રાખવામાં આવ્યો છે, જેને કારણે સડેલા અનાજમાંથી નીકળતા જીવજંતુ સારા અનાજ સુધી પહોંચીને તમામ અનાજમાં ખરાબો પેદા કરી રહ્યું છે. આ ગોડાઉનમાં લાંબા સમયથી સડેલા અનાજ અને કઠોળના જથ્થાનો નિકાલ કરાયો ન હોવાથી જીવજંતુ અને જીવાતોનો ઉપદ્રવ વધી ગયો છે. આ ખરાબ અનાજનો જથ્થો સારા અનાજના જથ્થાને પણ જીવાતવાળો બનાવી રહ્યો છે. આ જીવાતવાળા અનાજનો જથ્થો મીડિયાની નજરે ન ચડે તે માટે મીડિયા કર્મીઓને પણ રોકવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા.
પ્રાંત અધિકારી ઉના. ચોક્કસ આપની રજૂઆત સંદર્ભે ડીએસઓની ટીમ અને અમારી ટીમ દ્વારા સ્થળ ઉપરની વિઝિટ કરાવીશું અને જો આ પ્રકારની વસ્તુ ત્યાં જોવા મળશે તો ચોક્કસ નિયમો અનુસાર જે લીગલ છે એ પ્રમાણે એને શિફ્ટ કરી અને આપણે વ્યવસ્થિત રીતે જો નવું માલ છે એ સારી રીતે રહે એના માટેની વ્યવસ્થા ગોઠવીશું.
સાહેબ, ડીએચઓ દ્વારા તપાસ તો થઈ ગઈ છે, સ્થાનિક મેનેજર છે એના તરફથી કોઈ રિપોર્ટ થતો નથી એવી વાત આવી.
નહીં, એમાં લોકલ લેવલે જો મેનેજરની એવી કોઈ બેદરકારી હશે તો ચોક્કસ આપણે કાર્યવાહી કરીશું, પણ જ્યાર સુધી રૂબરૂ ત્યાં સ્થળની મુલાકાત ના થાય અને ખરેખર હકીકત જાણીએ નહીં કાગળ બેજ ઉપર શું થયેલી કાર્યવાહી છે, ત્યાં સુધી આપણે કંઈ કહી શકીએ.
ઓકે.
અમુક વેસ્ટેજ અનાજ સિવાયનું મીઠું જે છે એ બહારની તરફ ફેંકી દેવામાં આવ્યું છે, તો એનો યોગ્ય નિકાલ પણ નથી કરવામાં આવેલો.
એ સ્થળ ઉપરની વિઝિટ કરી અને એની તપાસ કરીશું ચોક્કસથી આપની રજૂઆતની.